સંજેલી તેમજ સિંગવડ તાલુકાના કુટુંબનિયોજનનો કેમ્પ સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત 40 જેટલા પેશન્ટ મહિલાઓના ઓપરેશન કરવામાં માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો. ઓપરેશન માટે લાભાર્થીઓને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સવારના 9 વાગે બોલાવી દેવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટર 11 વાગે આવવાના હોવાથી તમામ પેશન્ટોને વહેલા બોલાવવામાં આવ્યા હતા, પરંતુ પેશન્ટ ડોક્ટરની રાહ જોઈ બેસી રહેવાનો વારો આવ્યો. ડોક્ટર 11ના બદલે સાંજના 4 કલાકે આવતા લાભાર્થીઓ ભારે હેરાન થવાનો વારો આવ્યો. લાભાર્થીઓના વારે આમ આદમી પાર્ટી આગળ આવી લોકોની સમસ્યા અને વેદના સાંભળી પાર્ટીના કાર્યકર્તા ચોંકી ઉઠ્યા. આપના કાર્યકર્તાનો આક્ષેપ, આરોગ્યમાં વિભાગમાં પ્રાથમિક સુવિધાનો અભાવ, લાઇટ પાણી વ્યવસ્થા નથી. કેમ નથી? પળપળના સમાચાર જોવા માટે તમે સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો SANJELI LIVE ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. મહેન્દ્ર ચારેલ, દાહોદ.
હું ગામ છાપરી ગામનો છે. સવારમાં 9 વાગ્યાથી અહીં આવેલો છે સંજેલી આરોગ્યમાં અને ઓપરેશન કરાવવા મારા ઘરનાને. તો દસેક વાગે સાહેબ, 11 વાગે આવવાના હતા, આવ્યા નહોતા. એટલે બીજું શું કે અમારે નાના નાના છોકરા લઈને ભેગા આવેલા અમે. છોકરાને એવું લાગે કે સાહેબ કે મોડા આવવાના હોય તો વાંધો નહીં, પણ આજે ચારેક વાગી ગયા સાહેબ, એટલે હજી ઓપરેશન થયું નથી. આ છોકરા અમારે છોકરા નાના નાના રડે છે, હજી બીજા ઘેર મેલે આવેલા છે, તે કદાચ મોડું થાય તે એમ એટલું કીજે, બીજું કંઈ કહેતા નથી. આ નાના નાના છોકરા રડે છે, બસ એટલું કઈ. આભાર.
સવારમાં કોઈ તમને વ્યવસ્થા કરવામાં આવી ચા પાણીની?
કાંઈ નહીં હો.
સવારથી તમે
આવો, આ છોરો રડે છે તો ભાળો ને હોય તે.
કઈ નહીં આવી સાહેબ.
હે તમે હોય તો પૂછ લો.
કઈ નહીં, અમારે અમે તો પરિવાર લઈને હવાના કરી દે.
હા, એટલે બીજું કઈ વાંધો નથી. એવું હોય તો ના પાડી દે, કાલ પાછા આવતા હું સમજ્યા કે ભાઈ આજે મોડું થવા જેવું છે તે તમે આજે કેન્સલ કરો, કાલ આવજો એમ કહેતા હતા. સારું કે
હજી પણ તારા નંબર હશે એની ખબર નથી.
એનું કઈ ખબર નથી.
કોઈ ખબર નહીં. સવારે 8 વાગ્યાના, 7 વાગ્યા, 9 વાગ્યાના આવેલા.
આ સોરો આંગરે જોયું હતું મારે, વિચાર કરો તમે.
તો ને છોકરાને દવાનું અમારે બબોલ આવેલા પેલું
આ ભલો તમે એવું લાગતું હતું, આ બધું લઈને આવેલો છે હું ખોટો થોડો કીધો હોય.
તો એ મારો રેટ થતું નહીં.
મારું નામ છે નિસરતા અજય મનુ. એ સરકારી સંજેલીમાં આવ્યા હતા ઓપરેશન માટે. ગામ કરંબા. 12 વાગે કીધું હતું ડૉક્ટર સાહેબે ઓપરેશનનું, હજુ સાંજ પડી ગઈ, હજુ કોઈ ઠેકાણું નથી.
નમસ્કાર. નારી સશક્તિકરણ અને માતૃવંદનાની જે પોકળ વાતો કરતી ભાજપ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજ રોજ અમે મુલાકાત લીધી. મુલાકાત લેતા અમને ખબર પડી કે આજે અહીંયા કેમ્પ રાખવામાં આવેલ હતો. તો આ જે કુટુંબ નિયોજન અંતર્ગત કેમ્પ હતો, જ્યારે બહેનોને સવારના 9 વાગ્યાથી બોલાવી લેવામાં આવે છે, 11 વાગ્યા સુધી ડોક્ટર આવશે, પણ 4 વાગ્યા સુધી ડોક્ટર આવ્યા નથી અને બહેનો અને એમના પરિવારવાળા હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી વાત આપણે કરીએ તો અહીંયા સંજેલી મુખ્ય મથક છે, છતાંય 56 જેટલા ગામડાઓને જોડે છે, આજુબાજુના ગામડાઓને પણ જોડે, સંતરામપુર છે, સિંગવડ છે, એવા ગામડાઓ તાલુકાઓને પણ જોડતું એક આ સંજેલી એક માત્ર છે. છતાંય અહીંયા ગાયનેક ડોક્ટરનો પણ અભાવ છે. સંતરામપુરથી સાહેબને હાયર કરવામાં આવેલ છે તો ગાયનેક ડોક્ટરનો પણ અભાવ છે. અમે અંદર મુલાકાત લીધી તો પીવાના પાણીની પણ અછત છે. દર્દીઓ બહારથી પાણી લાવી લાવીને પીવે છે. અંદર અમે બીજી પણ એક ખામી જોવા મળી કે અંદર જે લાઇટો છે, રેલિંગની અંદર, સીડીની અંદર એ લાઇટોનો પણ અભાવ છે. ત્યારે આ ભાજપ સરકાર અમારા જે આદિવાસી નાગરિકો છે, આદિવાસી લોકો છે, એ કોના ભરોસે છોડી દીધા છે? એમનું કોઈ સાંભળવાવાળું કે એમનું કોઈ દેખરેખ રાખવાવાળું છે કે નહીં, એ આ એક પ્રશ્નાર્થ છે. તો અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે તમે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગો અને અંધેરી નગરી અને ગંડુ રાજા જેવી જે તમારી આ સિસ્ટમ છે, આ સડેલી સિસ્ટમને દૂર કરો અને જે અમારા લોકોને પ્રોપર જે સુવિધાઓ આપવામાં આવવી જોઈએ એ ખરેખર સુવિધાઓ આપવામાં આવે એવી અમારી માંગણી છે. અલ્પેશ ચારેલ.